નમસ્તે તાલીમાર્થી બહેનો, કોર્સ-4B વિજ્ઞાનના એકમ 4 વિજ્ઞાન બધા માટેના આપણે ત્રણ વિડીયો જોયા. એમાં પ્રથમ વિડીયોની અંદર વિજ્ઞાનના વર્ગખંડમાં જાતિ, ભાષા અને સંસ્કૃતિ વિશેની વાત આપણે વિગતે જોઈ હતી. બીજા વિડીયોમાં વિજ્ઞાન અને સમાજ સાથેનું જોડાણ વિશેની વાત આપણે સમજ્યા. ત્રીજા ભાગની અંદર પાણીની ઉપલબ્ધતા, ગ્રામીણ લોકો અને તેનું જ્ઞાન, કુદરતી નિવાસસ્થાનોનું નુકસાન અને નાશપ્રાય પ્રજાતિઓ વિશે આપણે વિગતે ચર્ચા કરી ગયા છીએ. આજના વિડીયોમાં બે મહત્ત્વના મુદ્દા, એક ઉર્જા સંરક્ષણ અને વાતાવરણીય જે બદલાવો જેવા મુદ્દાની ચર્ચા આપણે કરીશું. એમાં કેટલાક પ્રોજેક્ટ અને પ્રવૃત્તિઓનો સમાવેશ પણ કર્યો છે, જેની વિગતે ચર્ચા આજે આપણે જોઈશું.
ઉર્જા સંરક્ષણ. ઉર્જા મનુષ્ય જીવનની પ્રાથમિક જરૂરિયાત છે. વિચારો જોઈએ, ઉર્જા ક્યાં ક્યાં વપરાય છે? ખોરાક પકવવા, ગરમાવો મેળવવા વગેરે માટે ઉર્જાનો ઉપયોગ માનવ શરૂઆતથી જ કરી રહ્યો છે. માનવે જ્યારથી ધાતુઓ ગાળવાનું શરૂ કર્યું ત્યારથી ઉર્જાનો ઉપયોગ શરૂ થયો. એન્જિનો દ્વારા ચાલતા મશીનો શોધાતા ઉર્જાનો ઉપયોગ તે જ ગતિથી થવા લાગ્યો. આજની સંસ્કૃતિ ઉર્જા ઉપર અવલંબિત છે. સંસ્કૃતિના વિકાસનો આધાર ઉર્જા ઉપર રહેલો છે. પ્રશિક્ષણાર્થી મિત્રો, નીચેના પ્રશ્નો વિચારો. ઉર્જાના સ્વરૂપો કયા કયા છે? ઉર્જાનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે થાય છે? ઉર્જાનો વ્યય ક્યાં અને કેવી રીતે થાય છે? તેને કેવી રીતે અટકાવી શકાય? આજે વિવિધ પ્રકારની ઉર્જા વપરાય છે. ખનિજ તેલ, કોલસા, લાકડું, હાઇડ્રોશક્તિ, થર્મલ પાવર અને અણુશક્તિ ઉર્જા, આ સઘળા પ્રકારો આજે પણ વપરાય છે. વિશ્વમાંની જુદી જુદી ઉર્જાઓની ઉપલબ્ધિ અને વપરાશમાં આવતા રહેલા અનેક બદલાવો, તેમ છતાં ભૂસ્તરમાં તેલના ભંડારો ધીમે ધીમે ખાલી થતા જાય છે. ઉર્જા કટોકટીની સમસ્યા આપણી સામે ભવિષ્યમાં છે. ઉર્જાના સૌથી મોટા કુદરતી સ્ત્રોત એવા સૂર્યની ઉર્જાના ઉપયોગનું ક્ષેત્ર આજના સમયમાં ખૂબ ઝડપથી વિકસી રહ્યું છે.
સૌર ઉર્જા એ સૌથી સ્વચ્છ અને સુરક્ષિત ઉર્જા સ્વરૂપ છે, જે ઉર્જાની કટોકટીને પહોંચી વળવા સક્ષમ છે. તેમ છતાં પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતોનો વિવેકપૂર્ણ અને કરકસરભર્યો ઉપયોગ સૌના માટે અનિવાર્ય અને હિતાવહ છે. સાથે સાથે પવન ઉર્જા, જળ ઉર્જા જેવા અન્ય વૈકલ્પિક ઉર્જા સ્ત્રોતોનો પણ ઉપયોગ કરવો પડશે. આ ઉપરાંત ઉર્જાની બચત કરે તેવા ઘરેલું ઉપકરણો અને વાહન વ્યવહારના સાધનોનું પ્રચલન પણ વધારવું પડશે. ઉર્જા સંરક્ષણના ક્ષેત્રે ગુજરાતમાં સમયસરના પ્રયત્નો હાથ ધરાયેલ છે. પાટણ જિલ્લાના ચારણકા મુકામે ગુજરાત સોલાર પાર્ક નામે રાજ્યનો સૌથી મોટો સોલાર પાવર પ્લાન્ટ વર્ષ 2012થી કાર્યરત છે. 5384 એકર જમીનમાં ફેલાયેલ આ પ્લાન્ટની ક્ષમતા 590 મેગાવોટ છે. આ એકમના સંદર્ભે અભ્યાસ અને જાગૃતિ માટે કેટલાક પ્રોજેક્ટ હાથ ધરી શકાય તેવા છે. તેની યાદી અહીં તમને આપી છે. આપણે સ્થાનિક પર્યાવરણ અને સંસાધનો મુજબ પ્રવૃત્તિ કરી શકીશું. કેટલાક નમૂનારૂપ પ્રોજેક્ટ વર્ક. 1. પેટ્રોલ, ડીઝલ અને કેરોસીન જેવા પરંપરાગત ઉર્જા સ્ત્રોત ખૂટી જાય તો? વર્ગમાં ચર્ચા કરો. હમણાં તમે ઘરે બેસીને તમારા વડીલો, ભાઈ ભાંડુ સાથે ચર્ચા કરી શકશો. બીજું, રાજ્યના કોઈ એક વિન્ડ ફાર્મની મુલાકાત લઈ તેના દ્વારા ચાલતા સાધનોની યાદી બનાવો. તેમજ સૌર ઉર્જા અને પવન ઉર્જા એ શ્રેષ્ઠ વિકલ્પ છે એ અંગેની ચર્ચા વર્ગખંડમાં ગોઠવો. બીજું, ઉર્જા બચાવો દેશ બચાવો, ઉર્જા બચાવો પર્યાવરણ બચાવો વિષય પર નિબંધ લેખન અથવા વક્તવ્યનું આયોજન કરો. આ મુદ્દા પર નિબંધ લેખન તમે તમારી નોટમાં કરજો. છઠ્ઠું, જેડા વેબસાઇટ જુઓ, ઉર્જા વિશેની વિશેષ માહિતી એકત્ર કરો. 7. ધોરણ 6 વિજ્ઞાન ટેકનોલોજીના પાઠ્યપુસ્તકનો અભ્યાસ કરી ઉર્જા એકમની સ્પષ્ટતા કેળવો. આઠમું, ધોરણ 8 વિજ્ઞાન ટેકનોલોજીના દ્વિતીય સત્રના પાઠ્યપુસ્તકનો અભ્યાસ કરી સૌર ઉપકરણો વિશેની માહિતી મેળવો. 9. કેવા પ્રકારના સૌર ઉપકરણોનો ઉપયોગ કરી આપણે ઉર્જા બચાવી શકીએ તેનો પરિસંવાદ યોજી શકાય. અને 10. હાઇડ્રોશક્તિ, પવનશક્તિ, સૂર્યશક્તિ વગેરેનો વૈકલ્પિક ઉર્જા તરીકે કેવી રીતે ઉપયોગ કરી શકાય તે વિશેની નોંધ તૈયાર કરો.
આગળનો મુદ્દો જોઈએ, વાતાવરણીય બદલાવો. છેલ્લા દશકાથી માનવી વિવિધ કુદરતી આપત્તિઓથી ઘેરાયેલો જોવા મળે છે. ક્યાંક વરસાદ વધારે પડે છે તો ક્યાંક વળી વરસાદ ઓછો પડે છે. સુનામી, ધરતીકંપ, વાવાઝોડા, પૂર વગેરે જેવી આપત્તિઓથી માનવ ઘેરાયેલો છે. આ વાતાવરણીય બદલાવો પાછળનું કારણ શું? પૃથ્વી પરના હવામાનમાં પણ ઠંડી ગરમીના અનેક પલટાઓ આવ્યા છે. જુદા જુદા ભાગોમાં જુદું જુદું હવામાન રહેતું હોય છે. ઋતુઓના પલટા પ્રમાણે પણ ગરમી ઠંડીના પ્રમાણમાં ફેરફારો થતા રહેતા હોય છે. હવામાનમાં આવતા અનેકવિધ પલટાઓ છતાં હવામાનના આવરણના મૂળ તત્વો આજે લાખો વર્ષ થયા લગભગ એમને એમ જળવાઈ રહ્યા છે. તેમ છતાં છેલ્લી દોઢ સદીમાં હવામાનના મૂળ તત્વોમાં પણ કેટલાક ફેરફાર થતા દેખાઈ રહ્યા છે. પૃથ્વીના વાતાવરણમાં નાઇટ્રોજન અને ઓક્સિજન જેવા વાયુઓ કુલ વાયુઓના પ્રમાણમાં લગભગ 99% છે અને આ વાયુઓ ગરમીનું શોષણ કરી શકતા નથી. માત્ર બે કરતાં વધારે પરમાણુ ધરાવતા ગ્રીનહાઉસ વાયુઓ જ ગરમીનું શોષણ કરી શકે છે અને પૃથ્વીની આસપાસ હૂંફાળું વાતાવરણ રાખે છે. પૃથ્વીની હૂંફાળી સ્થિતિને પરિવર્તિત કરી પૃથ્વીનું તાપમાન વધારી પૃથ્વી પરના તમામ સજીવ અને નિર્જીવ એકમો માટે ઘાતક સ્થિતિનું નિર્માણ કરતી પ્રક્રિયાને ગ્રીન હાઉસ ઇફેક્ટ કહે છે. વાતાવરણીય બદલાવોના સંદર્ભમાં કેટલાક પ્રોજેક્ટ, વાર્તાલાપ, પરિસંવાદ કરી શકાય એમ છે. એની યાદી તમને આપી છે. એમાંથી મિત્રો, તમે કોઈપણ બે પ્રોજેક્ટ તૈયાર કરી તમારી નોટબુકમાં એના વિશેની નોંધ લખો. જેમ કે ગ્રીન હાઉસ ઇફેક્ટની પૃથ્વી પર થતી અસરો લખો. બીજું, પૃથ્વી પર આવતા વાતાવરણીય બદલાવોથી માનવ જીવન કેવી રીતે પ્રભાવિત થાય છે તેની નોંધ કરો. ત્રણ, પૃથ્વી પરના ઓઝોન સ્તર, ગ્રીનહાઉસ અસર વગેરે પરની વેબસાઇટનો અભ્યાસ કરી વાતાવરણીય બદલાવો અને સજીવ સૃષ્ટિ પર પ્રોજેક્ટ કાર્ય હાથ ધરો. ચોથું, વાતાવરણીય બદલાવના ઉકેલ માટે હું મારી કક્ષાએથી શું કરી શકું? તો આમાંથી તમે કોઈ પણ બે મુદ્દા પસંદ કરી એના ઉપર નોંધ લખશો. આ પ્રકરણ સંદર્ભે યોજી શકાય તેવી અન્ય પ્રવૃત્તિઓની યાદી પણ આપી છે, જેના દ્વારા આપણે વધારે સારી માહિતી એકત્ર કરી અને એના વિશે સમજી શકીએ. જેમ કે ઉર્જા સંરક્ષણ, પર્યાવરણ સંરક્ષણ જેવા વિષય આધારિત વક્તૃત્વ, પોસ્ટર અને ડિબેટ જેવી સ્પર્ધાનું આયોજન કરવું. જિલ્લામાં આવેલી કૃષિ વિજ્ઞાન કેન્દ્રની ક્ષેત્ર મુલાકાતનું આયોજન કરી તેના એકમ સંબંધિત વિષયવસ્તુના મુદ્દા પર પરિચયાત્મક નોંધ તૈયાર કરવી. જિલ્લામાં જો કોમ્યુનિટી સાયન્સ સેન્ટર આવેલ હોય તો તેની ક્ષેત્ર મુલાકાતનું આયોજન કરવું તથા એકમ સંબંધિત વિષયવસ્તુના મુદ્દા ઉપર પરિચયાત્મક નોંધ તૈયાર કરવી. નાશ થવાને આરે હોય તેવી પ્રાણી પ્રજાતિઓ અને તેને બચાવવાના સરકારના પ્રયત્નો, આ વિષય પર પ્રોજેક્ટ અહેવાલ તૈયાર કરવો. સામાજિક ઉત્થાન અને સુખાકારી માટે આધુનિક વિજ્ઞાન, આ વિષય ઉપર પરિસંવાદનું આયોજન કરવું, તજજ્ઞ વ્યાખ્યાન ગોઠવવું. આધુનિક સમાજની સામાજિક અને પર્યાવરણીય સમસ્યાઓ તથા તેના નિરાકરણમાં વિજ્ઞાનની ભૂમિકા, આ વિષય ઉપર પરિસંવાદનું આયોજન કરી તજજ્ઞ વ્યાખ્યાન પણ ગોઠવી શકાય. આપણા ગામમાં, શહેરમાં પ્રવર્તતું પ્રદૂષણ, પ્રકાર, કારણો અને તેમાં આપણી સામાજિક જવાબદારી, આ વિષય ઉપર ચર્ચાનું આયોજન થઈ શકે. શાળાના વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિજ્ઞાનને જાતિ, ભાષા, સંસ્કૃતિના ભેદભાવોને ઓગાળનાર અને ક્ષમતા તથા સમાવેશનને પ્રેરનાર પરિબળ તરીકે રજૂ કરતી કૃતિઓ રજૂ કરવાનું આયોજન કરવું. તમારા ગામમાં, શહેરમાં પ્રવર્તતા વહેમો અને અંધશ્રદ્ધાઓની યાદી તૈયાર કરવી અને તેને દૂર કરવા માટેના વૈજ્ઞાનિક ઉપાયો દર્શાવવા. આ સાથે પ્રકરણ 4 વિજ્ઞાન બધા માટે અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. એમાં આવતા પ્રોજેક્ટ અને પ્રવૃત્તિઓ વિશે શાંતિથી ચિંતન કરશો તો ઉર્જા સંરક્ષણ, વાતાવરણીય બદલાવો, કુદરતી નિવાસસ્થાનનું નુકસાન કે નાશપ્રાય પ્રજાતિઓ વિશે આપણે શું કરી શકીએ એના વિશે આપણને વધારે સારો ખ્યાલ આવશે. આભાર.